એકદમ સરસ લાગે છે પનીર નાખી ગલ. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે રજવાડી સ્ટાઇલમાં, નવી સ્ટાઇલમાં આપણે બટેટામાં પૂરી બનાવવાની છે. તો પનીર એ નાખવાનું છે ને ગ્રીન ભજીયા આપણે બનાવવાના છે, બટેટા પૂરી કહેવાય. તો ચાલો આપણે વિડીયો શરૂઆત કરીએ. એમાં શું શું સામગ્રી જોઈએ તો આપણે લસણ આદું લીધું છે, મરચાં લીધા છે ને આપણે આ પનીર લીધું છે. તો પનીરને વચ્ચે આપણે ટુકડા કરીને નાખવાના છે ને આ ડુંગળી આપણે લીધી છે, ફોદીનો લીધો છે, આ બધુંને આપણે ધાણા લીધા છે ને આ બટેટા લીધા છે, મોટું બે મોટા બટેટા મોટી સાઈઝના લીધા છે. તો અત્યારે બધું આપણે સામગ્રી મળી જાય છે શિયાળાના સિઝનમાં. ને આ નવી રીતથી આપણે ભજીયા બનાવવાના છે, પકોડા, સમોસા બધું ભૂલાઈ જાય એવી રીતે બનાવવાના છે. તો તમારી સાથે રેસીપી વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને કેવી રીતે બનાવીએ. હાવ સરળ છે બનાવવામાં. તો સારું, આપણે શરૂઆત કરીએ. મિક્સરની અંદર ક્રોસ કરવાના છે. તો આપણે આને બધું મિક્સરની અંદર નાખી દઈએ. આદુ લસણ આપણે નાખી દઈએ. તો પનીરનો આપણે ચિપ્સ બનાવવાની છે, વચ્ચે એક એક મૂકતી જવાની છે. તો આ આપણે મરચું એક લીધું છે, એને આપણે આવી રીતે થોડું મોટું કટિંગ કરીને નાખી દઈએ. ધાણા આપણે નાખી દઈએ, બધા એક નાખી દેવાના છે. ને લીલી દેવાનો છે ડુંગળીનો. તો એકદમ સરસ રજવાડી સ્ટાઇલમાં ભજીયા બનાવવાના છે. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો. પાંદડા બધાય નાખી દેવાના છે. એક ચમચી જેટલા આપણે સૂકા ધાણા લીધા છે એને નાખી દેવું. થોડું આપણે જીરું એક ચમચી એક જેટલું લીધું છે, એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. 2 ચમચી જેટલું આપણે પાણી નાખશું. આને આપણે ક્રોસ કરી નાખીએ. થોડું આપણે ઝીણું જ ક્રોસ કરવા છે. તો આપણે ક્રોસ થઈ ગયું છે, જોઈએ છે એકદમ સરસ ક્રોસ થઈ ગયું છે. આવી રીતે આપણે થવા દેવાનું છે. તો એકદમ સરસ આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આની અંદર આપણે બટેટાની અંદર આપણે ચિપ્સની અંદર ભરતું જવાનું છે. બટેટા આની આપણે સુધારી જાય છે 500થી 400 ગ્રામ જેવા. તો આની આપણે બટેટાની છાલ ઉતારી નાખીએ. બે બટેટાની આપણે છાલ ઉતારી નાખી છે. તો આને આપણે બટેટાની ચિપ્સ કરી નાખીએ. તો આપણે આને એકદમ હાવ આછી ચિપ્સ કરવાની છે આપણે.
આવી રીતે એકદમ સરસ કે એકદમ મસ્ત મસ્ત ચિપ્સ બને છે બટેટાની, એકદમ હાવ આછી જોઈ શકો છો તમે. તો આપણે આવી રીતે બધાની ચિપ્સ પાડી નાખીએ બટેટાની. મોટા બટેટાની એકદમ સરસ ચિપ્સ પડે છે, સરસ પડશે. આપણે આવી રીતે બધા બટેટાની ચિપ્સ પાડી નાખી છે. આના છે બટેટાના જે એનો પાવડર હોય એ નીકળી જાય. તો આને ધોઈ નાખ્યા છે એકદમ સરસ. તો આપણે પનીર લીધું છે, તો એને આપણે આવી રીતે સુધારી નાખીશું એકદમ ઝીણું ઝીણું. આવી રીતે આપણે ઝીણા ઝીણા અને મોટા પીસ કરી દેવાના છે. આવી રીતે બધા એના કરી નાખીએ. પનીરના અને ટુકડા કરી નાખ્યા છે. તો હવે આપણે બેટર બનાવી નાખીએ. આપણે ચણાનો લોટ લીધો છે, તો એને આપણે સારી નાખ્યો. તો પહેલાં 200થી 250 ગ્રામ જેવો છે ચણાનો લોટ. તો આપણે આ ધાણા જીરું છે એ થોડુંક આની અંદર નાખીએ એટલે એકદમ સરસ ટેસ્ટ બદલી જાય આપણો ખાવામાં. થોડી આપણે હળદર નાખશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. 200થી 250 ગ્રામ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે, તો એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. ને આ લીંબુ છે, લીંબુનો રસ નાખશું. તો આપણે બેટર તૈયાર કરી લઈએ. હું રજવાડી આપણે બટેટા બનાવવામાં પાણીમાં જોડીએ. પાણી લીધું હતું એમાં આપણે થોડું નાખી દઈએ. અડધો ગ્લાસ આપણે પાણી આમાં જોયું છે. તો સરસ બેટર તૈયાર થઈ ગયું છે આપણું. ફરીથી એકદમ સરસ થઈ ગયું છે બેટર. તો આપણે તેલ ગરમ મૂકી દઈએ. આપણે આ બટેટું લીધું છે, તો એની અંદર આપણે આ મસાલો ભરી દઈશું આવી રીતે. આવી રીતે મસાલો ભરીને અંદર પનીરનો ટુકડો મૂકી દઈશું. તો આપણે આમાં ભરી લઈએ જેમ જોહે મસાલો. તો આવી રીતે આપણે પેક કરી દેવાનું છે આને. એકદમ સરસ પેક થઈ ગયું છે.
પાછું આપણે પનીર મૂકી દઈએ વચ્ચે. તો બીજામાં આપણે બટેટાનું આપણે આ તૈયાર કર્યું છે મસાલો, એ ભરી દઈએ. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો બધા બટેટામાં અને ભરી દીધા છે ગ્રીન ચટણી અને અંદર ને વચ્ચે પનીર મૂકી દીધું છે. તો રજવાડી સ્ટાઇલમાં આપણે બટેટા સરસ ભરાઈ ગયા છે. તો આને આપણે તરી નાખીએ. તેલ ગરમ થઈ ગયું છે. તો આને આપણે આવી રીતથી આમ કરી દેવાનું છે, એકદમ સરસ બોરી રાખવાનું અને આને આપણે તરી નાખવાનું છે. એકદમ સરસ ભજીયા બને છે. તો આને આપણે ફેરવી નાખીએ એક બાજુ. ફૂલ ગેસ રાખવાનો નાખ્યા પછી રજવાડી ભજીયા ધીમા ગેસ ઉપર પાકવા દેવાના. પછી ફૂલ ગેસ રાખીને થોડી વાર ધીમો ગેસ રાખવાનો. સરસ પાકી ગયા છે આપણે રજવાડી બટેટા ગ્રીન ચટણીની હારે. તો હવે આને આપણે કાઢી લઈએ અને 3થી 4 મિનિટ આપણે પકાવવા દેવાના છે, કેમ કે બે બાજુ આપણે બટેટા મૂક્યા છે એટલે આને પકવા દેવા જરૂરી છે. તો આપણે એકદમ સરસ બની ગયા છે રજવાડી સ્ટાઇલમાં આપણે ભજીયા ગ્રીન ચટણીના. તો આપણે આને સર્વ કરી દઈએ. સાથે આપણે લીલી ચટણી ખાવાની છે, લીલી લાલ બે ખજૂર આમલીની ચટણી છે એ જ હવે.
એકદમ સરસ લાગે છે પનીર નાખી ગલ. તો આ શ્રદ્ધાબેન ટેસ્ટ કરીને બતાવશે કેવા બન્યા છે. તો આપણે આ સાથે આના સાથે સરસ એકદમ ચટણી લાગે છે. તો આવી રીતે આપણે આમ નાખીને ખાધું હોય તો એકદમ મસ્ત લાગે છે. નાસ્તામાં કે કોઈ બી જગ્યાએ જ્યાં.
રજવાડી સ્ટાઇલમાં આપણા પનીર બટેકાના ભજીયા એકદમ ચિપ્સ બની તૈયાર થઈ ગયા છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવા બન્યા છે. દેખાવામાં બહુ મસ્ત લાગે, બહુ મસ્ત બન્યા છે, મસ્ત સ્વાદ આવે. આની અંદર જે પેલી ચટણી છે એનો સ્વાદ પણ બહુ મસ્ત આવે છે. આવા પહેલી વાર મેં ખાધા, બહુ મસ્ત બન્યા. તો આવી નવી નવી રેસીપી જોવા માટે તમે અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો હું તમને મળીશ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.